રાવપુરા વિસ્તારમાં આવેલી ઉષા કિરણ બિલ્ડિંગ અને આ બિલ્ડિંગના ચોથા માળે રહેતા ગોપાલભાઈ સેવક, જેમણે પોતાના ઘરે બાપાની સ્થાપના કરી છે. તેમના ઘરે ઝૂલા પર બિરાજમાન બાપાની ખૂબ જ સુંદર પ્રતિમાની સ્થાપના તેઓ દ્વારા કરવામાં આવી છે. વૃંદાવનની થીમ પર ડેકોરેશન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાનના રૂપમાં જાણે શ્રીજી હોય તેવું ખૂબ જ સુંદર ડેકોરેશન તેઓ દ્વારા પોતાના ઘરે કરવામાં આવ્યું છે અને શ્રી કૃષ્ણના રૂપમાં ઝૂલા પર બિરાજિત બાપાના દર્શન તમે અહીં કરી શકશો.
મારું નામ ગોપાલભાઈ મણિલાલ સેવક છે અને અમે આ શ્રીજીની સ્થાપના ઉષા કિરણ બિલ્ડિંગમાં કરીએ છીએ, ફોર્થ ફ્લોર પર. અહીંયા અમારું ઘર છે અને અમારા ઘરની લોબીમાં જ અમે વર્ષોથી સ્થાપના કરીએ છીએ.
આ તમારી થીમ કઈ છે અને કયા થીમ પર તમે ડેકોરેશન કર્યું છે?
અત્યારે જે આ અમારી થીમ છે, જે આ વખતનો સેટ છે, એ વૃંદાવન ઉપર છે અને આપણા મીરાજી, જ્યાં બરસાનામાં એમનું મંદિર છે, એના ઉપર આખી થીમ અમે વૃંદાવનનો સેટ અહીંયા બનાવેલો છે.
તમે તમારી જાતે આ બધું ડેકોરેશન કરો છો કે શું?
જી, હું અને મારા ફ્રેન્ડ્સ અહીંયા અમે લોબીમાં જે વર્ષોથી અહીંયા રહીએ છીએ ઉષા કિરણ બિલ્ડિંગમાં, અમે બધા મળી અને આ સેટ અહીંયા તૈયાર કરીએ છીએ.
કેટલા દિવસ લાગે છે અંદાજે તમને?
25થી 30 દિવસ થાય છે સર.
કઈ લોકોને શીખ આપવા માગશો તમે?
જી, હું શ્યોર બરોડાના સર્વે ભાવિક ભક્તોને કહીશ કે ચોક્કસથી અમારા શ્રીજીના દર્શન કરવા માટે આવે અને ચાર માળ ચડીને આવવાનું છે. પણ વર્ષોથી જે લોકો આવે છે અમારા શ્રીજીના દર્શને અવિરતપણે, એમની કંઈક ને કંઈક અમારા પ્રત્યે કંઈક હોપ હોય છે કે ઉષા કિરણ બિલ્ડિંગમાં કંઈક નવું જોવા મળે છે. લાસ્ટ ટાઈમ પણ અમે જે કર્યું હતું એ પણ અમે બદ્રી કેદારનાથનો સેટ કર્યો હતો. આ વખતે પણ અમે વૃંદાવનનો સેટ કર્યો છે.
આપનું નામ?
શ્રી ગોપાલભાઈ મણિલાલ સેવક. સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલને હું thank you કહીશ કે એમના થકી આ જે પણ લોકો વીડિયો જોશે એ ચોક્કસથી શ્રીજીના દર્શન કરવા માટે ઉષા કિરણ ચોક્કસ પધારે. Welcome.